નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં ગેરકાયદેસર રેતી ખનન ઝડપાયું, ચાર ટ્રક જપ્ત કરાઈ. kutch કલેક્ટરના માર્ગદર્શન હેઠળ ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે મોટી કાર્યવાહી કરી છે. ટીમ સોળ જૂન બે હજાર પચીસના રોજ વહેલી સવારે ગોધરા મોટા લાયજા રોડ વિસ્તારમાંથી એક ટ્રક ટીમે પકડી પાડી છે. આ ટ્રક રોયલ્ટી પાસ વગર સાદી રેતીનું વહન કરી રહી હતી. પકડાયેલી ટ્રકને માંડવી પોલીસ સ્ટેશન ખાતે સીઝ કરવામાં આવી છે. આ ઉપરાંત ધાણેટી ગામ પાસેથી સાદી માટીનું ગેરકાયદે ખનન અને વહન કરતી ત્રણ ટ્રક તેમજ એક એક્સકેવેટર મશીન પણ પકડવામાં આવ્યા છે. આ વાહનોને પદ્ધર પોલીસ સ્ટેશનમાં સીઝ કરવામાં આવ્યા છે. ફ્લાઇંગ ઓફિસર મેહુલ શાહના જણાવ્યા અનુસાર કુલ ચાર ટ્રક અને એક એક્સકેવેટર મશીન મળીને આશરે રૂપિયા એક કરોડ પાંચ લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સત્તર જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.